ચૂંટણીને લઈને એક બાજુ ભાજપ દ્વારા જમીની સ્તરથી તૈયારીઓ શરૂ કરવામાં આવે છે, તેવામાં પાટણના હારીજમાં ભાજપમાં કાર્યકર્તાઓ વચ્ચે વિખવાદ સામે આવ્યો છે. હારીજમાં મળેલી ભાજપની બેઠકમાં ભાજપના જિલ્લા પ્રમુખ દશરથજી ઠાકોર સામે વિરોધનો એક વીડિયો સામે આવ્યો છે, જેમાં કાર્યકર્તાએ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર પર કાર્યકર્તાઓ વચ્ચે ભેદભાવનો આરોપ લગાવ્યો હતો. એટલું જ નહીં, ભાજપના જિલ્લા પ્રમુખ પર હોમગાર્ડની નિમણૂકમાં પક્ષપાત કર્યાનો પણ આરોપ લગાવાયો છે. તો જિલ્લા પ્રમુખ પક્ષ વિરોધી કામ કરનારને છાવરતા હોવાના પણ આરોપ લાગ્યા છે. કાર્યકરે સભાની વચ્ચે સીધો જ પ્રમુખ પર આરોપ લગાવતા બેઠકમાં ભારે હોબાળો જોવા મળ્યો હતો. ભાજપના પદાધિકારીઓ કાર્યકરને બેસી જવા માટે સૂચના અપાઈ છતાં કાર્યકર્તાએ પોતાની રજૂઆત અને ફરિયાદ બેઠકમાં ઉચ્ચારતા ભારે ગરમાગરમીનો માહોલ જોવા મળ્યો.
જે સંજય ઠાકોરને હોમગાર્ડ કમાન્ડોની નિમણૂક આપેલ છે, એમનો આખો પરિવાર કોંગ્રેસ સાથે સંકળાયેલો છે. એ વર્ષોથી આજ દિન સુધી ભાજપમાં કોઈ દિવસ વોટ કર્યું નથી. આજે પણ એમનો પરિવાર કોંગ્રેસમાં જ વોટ કરે છે. આવી રજૂઆત કરી અને 2022ની લોકસભામાં એમને પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી, કોંગ્રેસનો પ્રચાર કર્યો અને ભાજપને મત નહીં આપવા તથા ભાજપનો પ્રચાર નહીં કરવો એવો એક ઓડિયો વાયરલ થયેલો હતો, એ પણ અમે એમને સંભળાવ્યો અને એમને અમારી કોઈ વાત ના સાંભળી. એ એમને અમને એવું જ કહ્યું કે આ નિમણૂક અમે કરેલી જ નથી. તો અમે પૂછ્યું કે આ નિમણૂક કોણે કરી? કે દશરથજી ઠાકોરે. એટલે અમારે ના છૂટકે આજે આ બેઠકમાં અમારી રજૂઆત કરવી પડી અને આ દશરથજી ઠાકોર દ્વારા વારંવાર પોતાના માનીતા ચહીતા અને કોંગ્રેસમાંથી આયાત કરી એવા લોકોને મહત્વનું સ્થાન આપે છે, આ અયોગ્ય છે.
સંવાદદાતા હર્ષદ જોડાઈ ગયા છે વધુ વિગતો સાથે. હર્ષદ, જણાવશો કે પાટણના હારીજની આ ઘટના કે જ્યાં ભાજપમાં કાર્યકર્તાઓ વચ્ચે વિખવાદ થયો છે, શું હતી સમગ્ર ઘટના?
હિરલ, એક બાજુ ભાજપને શિસ્તને વળેલી પાર્ટી કહેવામાં આવે છે, પરંતુ આ શિસ્તવાળી પાર્ટીમાં હવે મોટી ફજેતી પણ સામે આવી છે, જેમાં હારીજમાં જે ચૂંટણી પ્રચાર દરમિયાન જે પાટણ ભાજપના સાંસદના જે ઉમેદવાર જે છે ભરતસિંહ ડાભી, તેઓનો ચૂંટણી પ્રચાર હતો અને હારીજ ખાતે તેઓની સભા હતી, તેમાં જ કાર્યકરોએ ડખો કર્યો અને ભરી સભામાં જ ભરતસિંહ ડાભી ઠાકોરના જે ભાજપના કાર્યકર હતા તેઓએ ઉભા થઈને વિરોધ દર્શાવ્યો અને તેઓએ પાટણ જિલ્લા ભાજપ દશરથજી ઠાકોર સામે વિરોધ ઉઠાવ્યો અને તેઓએ કહ્યું કે દશરથજી જે કહેવાય કે વહાલા દવાલાની નીતિ અપનાવે છે અને ખોટા જે કાર્યકરો જે એટલે કે જે કોંગ્રેસ સાથે વિચારધારા સાથે ધરાવતા લોકોને ભાજપમાં પદ હોદ્દા આપે છે. જે પાટણ જિલ્લા હોમગાર્ડ કમાન્ડર તરીકે જેઓની નિમણૂક કરવામાં આવી છે સંજય ઠાકોર, તેઓનો વિરોધ કર્યો હતો અને કહ્યું હતું કે જે સંજય ઠાકોર જે છે તે કોંગ્રેસની વિચારધારા ધરાવતા હોવા છતાં પણ જે દશરથજી ઠાકોરે તેઓને કહેવાય કે વાલા દવાલાની નીતિ અપનાવીને તેઓને હોમગાર્ડ કમાન્ડર બનાવે છે, આ વિરોધ કર્યો હતો. આ સમગ્ર વિરોધનો જે વિડીયો પણ વાયરલ થયો અને ફરી સભામાં જે સાંસદ જે હતા ભરતસિંહ ડાભી, તેઓ પણ જે કહેવાય કે વિવાદમાં મુકાયા હતા અને આ સભામાં ઉત્તરના જે વિરોધ કરનાર જે રાજુ ઠાકોર હતા તેઓને બેસાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પણ રાજુ ઠાકોર હતા તેઓના આક્રોશ સાથે પોતાની વાત જે છે તે કરતા જોવા મળી રહ્યા છે. પરંતુ આ વિવાદને લઈને ક્યાંક ને ક્યાંક હવે કોંગ્રેસને ચોક્કસ ફાયદો થઈ શકે તેમ છે, કારણ કે શિસ્તની જો વાત કરવામાં આવતી હોય ત્યાં ફરી સભામાં જો ધજાગરા થતા હોય એટલે સ્વાભાવિક છે કે આનો ફાયદો જે છે તે કોંગ્રેસ ચોક્કસ થઈ શકે છે. જી હિરલ.
જી બિલકુલ, એક તરફ ચૂંટણી આવી રહી છે અને બીજી બાજુ ભાજપમાં આવા વિવાદ શું ચૂંટણીના પરિણામમાં ક્યાંક ને ક્યાંક ભાજપને નુકસાન કરાવી શકે?
ચોક્કસ હિરલ, જો વાત કરવામાં આવે તો જે પાટણ ભાજપના સાંસદ છે ભરતસિંહ ડાભી, તેઓએ મોટા ભાગે 5 વર્ષ જો કહી શકાય તો મીડિયાના પણ ફોન રિસીવ નથી કર્યા, એટલે સ્વાભાવિક છે કે આમ પબ્લિકના ફોન તો તેઓએ કેવી રીતના રિસીવ કરી હોઈ શકે, પરંતુ હવે તેઓને ફરી જો રિપીટ કરવામાં આવે છે તેને લઈને અંદરખાને એક ભાજપમાં પણ ગણગણાટ છે, કાર્યકરોમાં એવો ઉત્સાહ પણ જોવા નથી મળી રહ્યો. પરંતુ આજે પ્રોટોકોલ પ્રમાણે જે સભાઓ અને જે મુલાકાતો થઈ રહી છે તેમાં પણ હવે વિરોધ સામે આવી રહ્યો છે, એટલે ક્યાંક ને ક્યાંક ભરતસિંહ ડાભીનો માટે પણ આવનાર સમય કપરા હોઈ શકે તેવું હાલ તો લાગી રહ્યું છે. હિરલ.
જી બિલકુલ હર્ષદ, આભાર. તો લોકસભા ચૂંટણીને લઈને એક બાજુ ભાજપ દ્વારા જમીની સ્તરથી તૈયારીઓ કરવામાં આવે છે, તેવામાં પાટણના હારીજમાં ભાજપમાં કાર્યકર્તાઓ વચ્ચે વિખવાદ સામે આવ્યો છે. હારીજમાં મળેલી ભાજપની બેઠકમાં ભાજપના જિલ્લા પ્રમુખ દશરથજી ઠાકોર સામે વિરોધનો વિડીયો સામે આવ્યો છે. આ વિડીયોમાં કાર્યકર્તાએ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર પર કાર્યકર્તાઓ વચ્ચે ભેદભાવનો આરોપ લગાવ્યો. એટલું જ નહીં, ભાજપના જિલ્લા પ્રમુખ પર હોમગાર્ડની નિમણૂકમાં પક્ષપાત કરાયાનો પણ આરોપ લગાવ્યો છે. તો જિલ્લા પ્રમુખ પક્ષ વિરોધી કામ કરનારને છાવરતા હોવાના પણ આરોપ લગાવ્યા હતા. કાર્યકરે સભાની વચ્ચે સીધો જ પ્રમુખ પર આરોપ લગાવતા બેઠકમાં હોબાળો થયો હતો.